અમદાવાદના લોકો ઘરની બહાર નીકળો તો માસ્ક જરૂરથી પહેરજો, કેમ કે શહેરમાં પ્રદૂષણ ભયજનક સ્તરે પહોંચી રહ્યું છે. કન્સ્ટ્રક્શન સાઇટ, ઔદ્યોગિક એકમોના પ્રદૂષણને કારણે હવામાં ઝેર ભળી રહ્યું છે. હવાની ગુણવત્તા કથળતા તેની સીધી અસર લોકોના સ્વાસ્થ્ય પર પડી રહી છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને શ્વસન તંત્રના રોગ ધરાવતા દર્દીઓ માટે આ સમયગાળો અત્યંત કષ્ટદાયક બની રહ્યો છે. તો અમદાવાદનો AQI કે જે એકસો બ્યાસી પર પહોંચ્યો છે. બોડકદેવ કે જ્યાં સૌથી વધારે પ્રદૂષણ જોવા મળ્યું, પશ્ચિમ વિસ્તાર કે જ્યાં કન્સ્ટ્રક્શન સાઇટ વધુ ધમધમી રહી છે, જેને કારણે એર ક્વોલિટી ઇન્ડેક્સ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ગ્યાસપુરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ઇન્ડેક્સ બસો પર પહોંચ્યો છે, જ્યારે અલગ અલગ વિસ્તાર કે જ્યાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો ને પણ પાર છે. સરદાર પટેલ સ્ટેડિયમમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ કે જે બસો પર પહોંચ્યો છે. ઉસ્માનપુરા કે જ્યાં પણ એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો ને પાર છે. એકસો પચાસે જ્યારે એર ક્વોલિટી ઇન્ડેક્સ વધે તો તે અતિ ગંભીર ગણી શકાય છે. શ્વાસ લેવામાં પણ લોકોને તકલીફ પડે છે. શ્વાસ સંબંધિત દર્દીઓ કે જેઓએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે.